Patan નગરપાલિકાની કારોબારી સમિતિની બેઠકમાં શહેરના વિકાસ અને વહીવટી સુધારણા માટે કુલ 19 દરખાસ્તો પર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં સરકારની મંજૂરી વગર સેવા આપતા નિવૃત્ત કર્મચારીઓને છૂટા કરવા, નવી આકારણી દ્વારા પાલિકાની આવક વધારવી અને અમૃત યોજના હેઠળ પર્યાવરણલક્ષી કામો હાથ ધરવા જેવા મહત્વના નિર્ણયો લેવાયા છે. આ કારોબારી સમિતિની બેઠકમાં 9 મુખ્ય મુદ્દાઓ અને 10 વધારાના કામો સહિત કુલ 19 દરખાસ્તો પર ચર્ચા થઈ હતી. વહીવટી પારદર્શિતા લાવવા માટે એક મોટો નિર્ણય લેવાયો કે અત્યાર સુધી સરકારની પૂર્વ પરવાનગી વગર રાખવામાં આવેલા નિવૃત્ત કર્મચારીઓને તાત્કાલિક અસરથી છૂટા કરવામાં આવશે. ભવિષ્યમાં કોઈપણ નિવૃત્ત કર્મચારીને માનદ સેવા પર રાખવા માટે સરકારના નીતિ નિયમ મુજબ પૂર્વ મંજૂરી લેવી ફરજિયાત રહેશે. પાલિકાની આવક વધારવા માટે પણ મહત્વનો નિર્ણય લેવાયો છે. વિવિધ શાખાઓમાં આઉટસોર્સિંગથી ડ્રાઈવર અને હેલ્પર જેવા સ્ટાફની સેવાઓ લેવા માટે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી એજન્સી નક્કી કરવાનો નિર્ણય લેવાયો છે. આ બેઠકમાં મોટાભાગના નિર્ણયો બહુમતીથી લેવામાં આવ્યા હતા. કારોબારી chairman Mukesh Patel, chief officer Hiral Thakar સહિત કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
એમાં 9 મુખ્ય મુદ્દાઓ હતા અને 10 વધારાના કામ હતા, એમ કરીને 19 કામ આજે બહુમતીથી મંજૂર કરવામાં આવે છે. એક એ હતું આકારણી કેવી રીતના કરવી અને કેવી રીતના આવકો ઊભી કરવી, તો એના વિશે ઘણી ચર્ચાઓ થઈ. પણ આગલા નવી કારોબારી એ અભ્યાસ કરી અને કામ લાવવાની વિચારણા કરી, પણ સરકારની પરવાનગી વગર તે સરકારના નીતિ નિયમ પ્રમાણે સરકારની પૂર્વ મંજૂરી લઈ અને પછી લેવાનું એ પણ નક્કી કરવામાં આવ્યું. અને હાલ જે કર્મચારીઓ છે જે લીધેલા એમને છૂટા કરવા, આ એક હતું.